જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો આજમાં જો મિત્રો આપણે માંડવીના પાથરા ભેગા કરવા આવ્યા હતા. તો જો મિત્રો આપણે ભરવારી દીધા હે, આપણે બે ત્રણ ભરવાર્યા હે, આમ તો હજી બધું બાકી જ છે. જો મિત્રો, અને દી તો હાથમાં ગયો હોય ને ફૂલ મિત્રો ગરમી થાય, કારણ કે આ હાગ બાજુ હે ને એટલે એટલી ગરમી થાય ને, અને સવારમાં આપણે ટાટ પડે અને અટાણે એટલી ગરમી થાય ને તે મિત્રો મારા પપ્પા દાખા નહીં રહ્યા, જો ઊભા હે. જો આપણે ત્રણ ભરવાઈ રહ્યા છે ચાર જેટલા, અને હવે આપણે ઘરે જવાનું છે. જો મિત્રો હાગ છે તો ગરમી બહુ થાય. હાલો હવે આપણે ઘરે જા. જો મિત્રો આ આપણી વાડીએ જામફરી છે, આમાં કોક કોક જામફર આવ્યા, આવ્યા તો જાજા બધા, પણ પાણી ના મળવાને કારણે જો આવા થઈ ગયા છે હાવ ડગાવાળા. જુઓ, અને આપણે ગામને અડીને રોડ છે એટલે જો મિત્રો ટ્રેક્ટર જાય છે એટલે તમને અવાજ સંભળાતો હે. બાકી જુઓ જામફર કેવા મસ્ત આવ્યા, ત્રણ ત્રણ ચાર ચાર આવ્યા છે આપણે ભેગા, અને આપણે મોટી બધી જામફરી છે. જો મિત્રો વાડી આપણે અવડી મોટી જામફરી છે. અટાણે વ્યૂ જો કેવો મસ્ત આવે છે. દી તો હાથમાં ગયો છે ને હવે આપણે ઘરે જવાનું છે. તો આજના મિની બ્લોકમાં આટલું જ. જય માતાજી મિત્રો.